બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી થરા હાઈવે રોડ ઉપર ટ્રેલર પલટી ખાઈ જતા ચાલકનું ઘટના સ્થળે મોત. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી થરા હાઈવે રોડ ઉપર અકસ્માતનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે, ત્યારે હવે રાત્રે એક ટ્રેલર નંબર RJ 52 GA 6043 રાજસ્થાનના જયપુર ખાતેથી સફેદ સિમેન્ટ ભરીને મોરબી તરફ જઈ રહી હતી, ત્યારે નેશનલ હાઈવે શિહોરી થરા રોડ ઉપર અચાનક ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રેલર પલટી ખાઈ જતા મોટો ધડાકો થતાં આજુબાજુના લોકો દોડીને આવ્યા હતા અને શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. ત્યારે શિહોરી પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી અને મૃતક ટ્રેલર ચાલક રામસિંહ મીણા, 40 વર્ષીય યુવકને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે મૃતકના વાલી વારસાને જાણ કરાતા રાજસ્થાનથી મૃતકનો પરિવાર ગુજરાત આવવા રવાનો થયો હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું.